નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the Adarsh highschool Bapunagar આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ નવ, વિષય ગુજરાતી, એમાં આજે આપણે બીજો પાઠ ચોરી અને પ્રાયશ્ચિત જોઈશું. તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠના લેખક છે ગાંધીજી. તેમનો જન્મ બે દસ અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો અને અવસાન ત્રીસ એક ઓગણીસો અડતાલીસમાં થયું હતું. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ. તો પ્રથમ આપણે ગાંધીજીનો ટૂંકમાં પરિચય મેળવીએ. તો ગાંધીજીને બાપુ, રાષ્ટ્રપિતા, મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધી તરીકે ઓળખવામાં આવે છે. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેમના પિતા કરમચંદ ગાંધી પોરબંદર રાજ્યના દીવાન હતા. માતાનું નામ પુતળીબાઈ હતું. પોરબંદર, રાજકોટ અને ઇંગ્લેન્ડમાં અભ્યાસ કર્યો. તેમણે ઇંગ્લેન્ડમાંથી કાયદાની ઉપાધિ મેળવી હતી. દક્ષિણ આફ્રિકામાં હિન્દીઓના હકો માટે અને ભારતમાં આઝાદીનું નેતૃત્વ તેમણે કર્યું હતું. તેમની આત્મકથા સત્યના પ્રયોગો આ ના અનેક ભાગમાં અનુવાદો થયા છે. દક્ષિણ આફ્રિકાના સત્યના પ્રયોગ સત્યાગ્રહનો ઇતિહાસ, આરોગ્યની ચાવી, અનાસક્તિ યોગ, હિન્દ સ્વરાજ, સર્વોદય, મંગળ પ્રભાત તેમના નોંધપાત્ર પુસ્તકો છે. તેમણે હજારો પત્ર સોરી પત્રો લખેલા છે. ગાંધીજીનો અક્ષરદેહ ગ્રંથ શૈલીમાં તેમના લખાણો સંગ્રહાયેલ છે. ગાંધીજીની આત્મકથા ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોમાંથી લખાયેલો આ પ્રસંગ ગાંધીજીની નિર્ભયતા, પ્રાયશ્ચિત કરવાની પ્રમાણિકતા દ્યોતક છે. પરીક્ષામાં પૂછાય કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો કે સત્યના પ્રયોગોમાંથી. પોતાના માંસાહારી એટલે માસાઈભાઈને દેવું થયું હોવાથી તેમના કડામાંથી સોનું ચોરવાની વાત આલેખી છે. આ ચોરી કર્યા બાદ ગાંધીજીને પશ્ચાતાપ થાય છે. તેઓ પિતાજી આગળ ચિઠ્ઠી લખીને એની નિખાલસ કબૂલાત કરે છે. ક્રોધી સ્વભાવના પિતા સજા કરવાને બદલે અશ્રુ સારે છે. તેના તેમાંથી ગાંધીજીના જીવનમાં પહેલીવાર સત્યાચરણ અને અહિંસાનો પાઠ શીખવા મળે છે. પ્રાયશ્ચિત કેવું મોટું પરિણામ લાવે છે તે અનુભવાય છે. ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી કરી ફરી ન કરી તેમાંથી મહાત્મા બન્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠની સમજૂતી મેળવીશું. મારા એક સગાની સાથે મને બીડી પીવાનો શોખ થયો. એટલે ગાંધીજી શું કહે છે કે મારા એક સગા એટલે કે એમના માસે ભાઈ પાસે જોડે એમને બીડી પીવાનો શોખ થયો. અમારી પાસે પૈસા ન મળે, એટલે કે ગાંધીજીના ભાઈ નાના હતા ત્યારે એમની જોડે પૈસા ન હતા. બીડી પીવામાં કંઈ ફાયદો છે, અગર તો તેની ગંધમાં મજા છે, એવું તો અમ બેમાંથી એકેને નહોતું લાગ્યું, પણ કેવળ ધુમાડો કાઢવામાં જ કંઈક રસ છે. એટલે કે ગાંધીજી અને એમના માંસાહારી ભાઈને બીડી પીવાનો શોખ ન હતો, પણ જે બીડી પીતી વખતે જે ધુમાડો નીકળ્યો છે એમાં જ એમને રસ હતો એમ. મારા કાકાને બીડી પીવાની ટેવ હતી, એટલે કે ગાંધીજીના કાકાને શું પીવાની ટેવ હતી? બીડી. ને તેમને તથા બીજાને ધુમાડા કાઢતા જોઈ અમને પણ ફૂંકવાની ઈચ્છા થઈ. પૈસા તો ગાંઠે ન મળે એટલે કાકા બીડીના ઠૂંઠા ફેંકી દે તે ચોરવાનું અમે શરૂ કર્યું. એટલે કે પૈસા એમની જોડે ન હતા એટલે કે એ વખતે ન મળે એમ, તો એમના કાકા જે બીડી પીતા એ એના ઠૂંઠા ચોરવાની એમને શરૂઆત કરી. પણ ઠૂંઠા કંઈ હર વખતે મળી ન શકે અને તેમાંથી બહુ ધુમાડા ન નીકળે, એટલે ચાકરની ગાંઠે બે ચાર દોકડા હોય તેમાંથી વચ્ચે વચ્ચે એકાદ ચોરવાની ટેવ પાડીને અમે બીડી ખરીદતા થયા. પણ એને સંઘરવી ક્યાં એ સવાલ થઈ પડ્યો. વડીલોના દેખતા તો બીડી પીવાય જ નહીં એ ખબર હતી. જેમ તેમ કરી બે ચાર દોકડા ચોરીને થોડા અઠવાડિયા ચલાવી. દરમિયાન સાંભળ્યું કે એક જાતના છોડ, તેનું નામ તો ભૂલી ગયો છું, થાય છે તેની ડાળખી બીડીની જેમ સળગે છે. એટલે કે બીડીની જેમ એ ડાળખી સળગ સળગાવી એટલે ધુમાડો નીકળે છે એમ ને તે પી શકાય. અમે તે મેળવીને ફૂંકતા થયા, પણ અમને સંતોષ ન થયો. અમારી પરાધીનતા અમને સાલવા લાગી. વડીલોની આજ્ઞા વિના કંઈ જ ન થાય એ દુઃખ થઈ પડ્યું. અમે કંટાળ્યા ને અમે તો આપઘાત કરવાનો નિશ્ચય કર્યો. પણ આપઘાત કઈ રીતે કરવો? ઝેર કોણ આપે? અમે સાંભળ્યું કે ધતુરાના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે. એટલે ગાંધીજીને એમના ભાઈએ સાંભળ્યું હશે કે ધતુરાના બીના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ પામીએ. અમે વગડામાં જઈ તે મેળવી આવ્યા. સંધ્યાનો સમય આવ્યો શોધ્યો, એટલે કે કોઈ આજુબાજુમાં દેખાય ને શાંત વાતાવરણ હોય, એટલે કે સંધ્યાનો સમય શોધ્યો. કેદારજી મંદિરે દીપમાળામાં ઘી ચડાવ્યું, દર્શન કર્યા ને એકાંત શોધ્યો, પણ ઝેર ખાવાની હિંમત ન ચાલી. તુરંત મૃત્યુ નહીં થાય તો મરીને શો લાભ? પરાધીનતા કા ન ભોગવી છૂટવી. છતાં બે ચાર બી ખાધા, બીજા ખાવાની હિંમત જ ન ચાલી. બંને મોતથી ડર્યા અને રામજીને મંદિરે જઈ દર્શન કરી શાંત થઈ જવું ને આપઘાતની વાત ભૂલી જવી એવો ઠરાવ કર્યો. હું સમજ્યો કે આપઘાતનો વિચાર કરવો સહેલો છે, આપઘાત કરવો સહેલો નથી. એટલે કંઈ પણ વિચાર કરવો સહેલો છે, પણ એને અનુકરણ કરવું એ સહેલું નથી એમ. આથી જ્યારે કોઈ આપઘાત કરવાની ધમકી આપે છે ત્યારે તેની મારા ઉપર બહુ ઓછી બહુ ઓછી અસર થાય છે અથવા મુદલ થતી જ નથી એમ કહું તો ચાલે. આ આપઘાતની ના વિચારનું પરિણામ એ આવ્યું કે અમે બંને એઠે બીડે ચોરીને પીવાની તેમજ નોકરના દોકડા ચોરવાની ને તેમાંથી બીડી લઈ ફૂંકવાની ટેવ ભૂલી જ ગયા. મોટપણે બીડી પીવાની ઈચ્છા જ મને કદી નથી થઈ અને એ ટેવ ગંદકી સોરી જંગલી, ગંદી ને હાનિકારક છે એમ મેં સદાય માન્યું છે. બીડીનો આટલો જબરદસ્ત શોખ દુનિયામાં કેમ છે એ સમજવાની શક્તિ હું કદી મેળવી શક્યો નથી. જે આગગાડીના ડબ્બામાં ઘણી બીડી ફૂંકાતી હોય ત્યાં બેસવું મને ભારે થઈ પડે છે ને તેના ધુમાડાથી હું ગુંગળાઈ જાઉં છું. એટલે કે બાળપણમાં જે શોખ હતો પણ હવે એ એને હવે બિલકુલ ગમતું ન હતું એમ. બીડીઓના ઠૂંઠા ચોરવા ને તેને અંગે ચાકરના દોકડા ચોરવા એ દોષના કરતાં બીજો એક ચોરીનો દોષ જે મારાથી થયો તેને હું વધારે ગંભીર ગણું છું. એટલે કે બીડીના જે ઠૂંઠા ચોર્યા હતા એનાથી મોટી ચોરી મેં કરી હતી એમ. બીડીનો દોષ થયો ત્યારે ઉંમર બાર તેર વર્ષની હશે, કદાચ તેથી ઓછી. બીજી ચોરી વેળાએ ઉંમર પંદર વર્ષની હશે. આ ચોરી મારા માંસાહારી ભાઈના સોનાના કડાના કટકાની હતી. તેમણે નાનું સરખું એટલે પચીસેક રૂપિયાનું કરજ કર્યું હતું. એ કેમ પતાવવું એનો અમે બંને ભાઈ વિચાર કરતા હતા. મારા ભાઈને હાથે સોનાનું નક્કર કડું હતું. તેમાંથી એક તોલો સોનું કાપવું મુશ્કેલ ન હતું. કડું કપાયું, કરજ ફીટ્યું, એટલે કે દેવું ફીટ્યું એમ. પણ મારે સારું આ વાત અસહ્ય થઈ પડી, એટલે કે આ ગમ્યું નહીં મને એમ. હવે પછી ચોરી ન જ કરવાનો નિશ્ચય કર્યો. પિતાજીની પાસે કબૂલ પણ કરી દેવું જોઈએ એમ લાગ્યું. જીભ તો ન ઉપડે, પિતાજી પોતે મને મારશે એવો ભય તો જ ન હતો. એટલે કે પિતાજી સમક્ષ રૂબરૂમાં એ બોલી શકવાની હિંમત ન હતી એમ. તેમણે કોઈ દિવસ અમને એકે ભાઈને તાંડન કર્યું, એટલે કે ક્યારેય બોલ્યા નથી એમ હોય એવું મને સ્મરણ એટલે કે યાદ આવતું નથી. પણ પોતે દુઃખી થશે, કદાચ માથું કૂટશે તો એ જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જ જોઈએ, તે વિના શુદ્ધ ન થાય એમ લાગ્યું. છેવટે ચિઠ્ઠી લખીને દોષ કબૂલ કરવો ને માફી માગવી એવો મેં ઠરાવ કર્યો. મેં ચિઠ્ઠી લખીને હાથોહાથ આપી. ચિઠ્ઠીમાં બધો દોષ કબૂલ કર્યો ને સજા માંગી. એટલે કે રૂબરૂ એ બોલી શક્યા નહીં, એટલે કે ચિઠ્ઠી દ્વારા એ ભૂલની કબૂલાત કરે છે અને સજા માગે છે. ગાંધીજી પોતે પોતાની ઉપર દુઃખ ન વહોરી લે એવી આજીજીપૂર્વક વિનંતી કરે ને ભવિષ્યમાં ફરી દો એવો દોષ ન કરવાની પ્રતિજ્ઞા કરી, એટલે કે ભવિષ્યમાં ક્યારેય હવે આવી ક્યારેય ભૂલ નહીં કરું એમની એ કબૂલાત કરે છે. મેં ધ્રુજતે હાથે આ ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી. હું તેમની પાટની સામે બેઠો. આ વેળા તેમને ભગંદરનું દરદ તો હતું જ, તેથી તેઓ ખાટલાવશ હતા. ખાટલાને બદલે લાકડાની પાટ વાપરતા. તેમણે ચિઠ્ઠી વાંચી. આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા. ચિઠ્ઠી ભીંજાઈ. તેમણે ક્ષણવાર આંખ મીચી સોરી મીચી ચિઠ્ઠી ફાડી નાખી ને પોતે વાંચવા સારું બેઠા થયા હતા તે પાછા સૂતા. હું પણ રડ્યો. પિતાજીનું દુઃખ સમજી શક્યો. હું ચિતારો હોઉં તો એ ચિત્ર આજે સંપૂર્ણતાને આલેખી શકું એટલું તે આજે પણ મારી આંખ સામે તરી રહ્યું છે. એ મોતીબિંદુના પ્રેમ બાણે મને વીંધ્યો. હું શુદ્ધ થયો. એ પ્રેમ તો જેણે અનુભવ્યો હોય તે જ જાણે. રામબાણ વાગ્યા રે હોય તે જાણે, કે જેને અનુભવ થયો એ જ એને જ ખબર પડે એમ. મારે સારું આ અહિંસાનો પદાર્થ પાઠ હતો. તે વેળા તો મેં એમાં પિતા પ્રેમ ઉપરાંત બીજું ન જોયું, પણ આજે હું એને શુદ્ધ અહિંસાને નામે ઓળખી શકું છું. આવી અહિંસા જ્યારે વ્યાપક સ્વરૂપ પકડે ત્યારે તે પોતાના સ્પર્શથી કોને અલિપ્ત રાખે? એવી વ્યાપક અહિંસાની શક્તિનું માપ કાઢવું અસર્ય સોરી અશક્ય છે. આવી શાંત ક્ષમા પિતાજીના સ્વભાવની પ્રતિકૂળ હતી. તે ક્રોધ કરશે, કટુ વચન બોલ સંભળાવશે, એટલે કે કંઈક અમને વચન સંભળાવશે, કદાચ માથું કૂટશે એવું મેં ધાર્યું હતું, પણ તેમણે આટલી અપાર શાંતિ જાળવી તેનું કારણ દોષની નિખાલસ કબૂલાત હતી એમ હું માનું છું. જે માણસ અધિકારી આગળ સ્વેચ્છાએ પોતાનો દોષનો નિખાલસપણે ને ફરી કદી તે ન કરવાનો પ્રતિજ્ઞાપૂર્વક સ્વીકાર કરી લે છે તે શુદ્ધતમ પ્રાયશ્ચિત કરે છે. હું જાણું છું કે મારા એકરારથી પિતાજી મારે વિશે નિર્ભય થયા ને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો. એટલે કે આ જે ભૂલ કરવાથી એ જીવનમાં એક મહાત્માનું ગાંધીજીને બિરુદ મળે છે અને એ ભવિષ્યમાં ક્યારેય ભૂલ નહીં કરવાનું હવે વિચાર્યું અને એક મહાત્મા એ નામ એમને આપવામાં આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ સત્યના પ્રયોગોમાંથી લેવામાં આવ્યો છે. પરીક્ષામાં હેતુલક્ષી પ્રશ્નોમાં પૂછાય છે. તો અહીંયા આ પાઠ પૂર્ણ થાય છે. આ પાઠનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.